નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં કુખ્યાત ગુલીયા ગેંગ ફરી સક્રિય થઈ છે. કુખ્યાત ગુલીયા અને તેના ભાઈના ત્રણ સાગરીતોએ ભગવતીપરામાં રિયલ એસ્ટેટના ધંધાર્થીને દોડાવી દોડાવી લાકડી પાઇપથી માર મારી ધમકી આપી હતી. રાજકોટમાં ભગવતીપરા મેન રોડ પર આવેલ અયોધ્યા પાર્કમાં રહેતા મોઇનભાઈ જુણેજાએ નોંધાવેલ ફરિયાદમાં આરોપી તરીકે સલીમ શાહ શાહમરદાર, સદામ શાહમદાર, સાવન પરમાર, ગુલ મહમદ ઉર્ફે ગુલ્યો મોડ અને નાસિર મોડના નામ આપતા બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વધુમાં ફરિયાદીએ જણાવ્યું હતું કે તેઓ જમીન મકાન લે વેચનો ધંધો કરે છે, તેમજ સુખસાગર હોલ પાસે ઓફિસ આવેલ છે. ગત રાત્રે ઓફિસે હતો અને ઘરે જવા ઓફિસ બંધ કરી ઓફિસની બાજુમાં દૂધની ડેરી આવેલ છે, ત્યાંથી ઘર માટે દૂધની થેલી ઘરે લઈ જઈ રહ્યો હતો, ત્યારે પાછળથી અચાનક ત્રણ શખ્સોએ લાકડી પાઇપ લઈ ધસી આવેલ અને તે કંઈ પણ બોલે તે પહેલા તરત જ તેના પર હુમલો કર્યો હતો અને તેને માર માર્યો હતો, જેમાં તેને ફ્રેક્ચર થયું હતું. બનાવ સંદર્ભે પોલીસે ગુલિયા ગેંગને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલ રાતના ભગવતીપરા વિસ્તારમાં ફરિયાદી છે મોઇન અનવરભાઈ જુનેજા, એના ઉપર ત્રણ વ્યક્તિએ હુમલો કરેલો, જે બાબતના વિડીયો ફૂટેજ પણ છે ને એ બાબતનું ફરિયાદી ફરિયાદ આપતા ત્યાં આગળ તપાસ કરતા ધ્યાન પર આવેલું છે. જેમાં સલીમ શાહ, સદ્દામ અને સાવન મીઠા પરમાર આ ત્રણ વ્યક્તિ એના પર હુમલો કરતા જણાઈ આવેલ છે. પરંતુ આ હુમલા પાછળના પડદા પાછળ ગુલ મોહમ્મદ મતલબ ગુલિયો ઉર્ફે ગુલિયો અને નાસિર ઇબ્રાહિમ એ બે ભાઈઓના દોરવણી હેઠળ આ ગુનો બને માર મારેલાનું જણાઈ આવેલ છે. જેથી હાલ પાંચે પાંચ આરોપીઓ વિરુદ્ધ 120B કાવતરા હેઠળ 326, 323, 506 બીની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને હાલ આરોપીઓને પકડવા માટે ટીમ બનાવી અને અલગ અલગ ટીમો બનાવીને અને આરોપી પકડવા માટે ચક્રો ગતિમાન કરેલા છે. અને જે આ પ્રકારના બનાવો બને છે એમાં જે ગુલીઓ છે આ લોકોને અને ફરિયાદીને પહેલાંથી જ સામસામે ફરિયાદો કરવાના અને અગાઉનું મનદુખ રાખીને આવા બનાવ બનેલાનું જણાઈ આવેલું છે.
સાહેબ, આ વારંવાર ગુલિયાની માથાકૂટું સામે આવતી હોય છે, મારામારી કરતા હોય છે, હવે કયા કાર્યવાહી નહીં થતી?
અત્યારે તો 326 હેઠળ જે ગુનો દાખલ કરવામાં આવેલો છે, ગુનો દાખલ થયા પછી આગળની કાર્યવાહી માટે એના પર જો જરૂર પડે તો અટકાયતી પગલાં છે, પાસા છે જેવી પણ કાર્યવાહી કરવામાં આવે એવી શક્યતાઓ છે.
સાહેબ, એ વિસ્તારમાં પોલીસનું પેટ્રોલિંગ
આ વિસ્તારમાં સઘન પોલીસનું પેટ્રોલિંગ રાખવામાં આવશે, તેમજ ત્યાં આગળ ચોકી પીએસઆઈને પણ આ બાબતે સૂચનાઓ કરીને સ્પષ્ટ રીતે ત્યાં આગળ સખતમાં સખત પેટ્રોલિંગ કરવા ધ્યાન આપેલું છે, જણાવેલું છે.
Dhaval Gondera, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.